રાજકોટમાં કમોસમી વરસાદથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ત્રંબા ગામે માવઠાના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયું. પાક નુકસાની બાદ ખેડૂતોની હાલત કફોડી બની. ખેડૂતોએ તાત્કાલિક પાક નુકસાનીનો સર્વે કરીને સહાયની માંગ કરી. ત્રંબા ગામમાં પાકમાં 100% નુકસાન થયું છે. સરકાર પાક નુકસાનીનું 100% વળતર આપે તેવી માંગ કરી છે. તો રાજકોટના ત્રંબા ગામની આ ઘટના છે. આ સ્થિતિ ખેડૂતોની છે. જગતના તાત અત્યારે ચિંતાતુર થયા છે, કારણ કે કમોસમી વરસાદથી ઊભો પાક કે જે નષ્ટ થઈ ગયો છે. પાણીના કારણે કમોસમી વરસાદ, ખેતરોમાંથી પાણી ઓસરતા નથી કે પાણીનો નિકાલ નથી થતો અને એના કારણે ખેડૂતોની હાલત કફોડી. મગફળીનું વાવેતર કર્યું છે આ ખેડૂતે. સંવાદદાતા સાહિલ સપ્પા આપણી સાથે લાઈવ જોડાયેલા છે રાજકોટથી. સાહિલ, રાજકોટમાં ખેડૂતોએ કપાસ, મગફળી અને ડાંગરના પાકનું વાવેતર કરેલું છે, પરંતુ કમોસમી વરસાદને કારણે ઉભેલો મગફળી કે મગફળીનો પાક કે જે આખે આખો નષ્ટ થઈ ગયો છે. શું છે ત્યાં ખેડૂતોની સ્થિતિ?
જી સોનલ, વાત કરીએ કે જે રીતના રડે આકાશને ભીંજાય ખેડૂતનું ભાગ્ય, આ પરિસ્થિતિનું નિર્માણ જવા પામ્યું છે. દ્રશ્યો હું દેખાડીશ કે આ ત્રંબા ગામનું ખેતર છે, જે આગળ મગફળીનું વાવેતર છે તે જે રીતના ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ કમોસમી વરસાદના કારણે આ મગફળીના વાવેતરની અંદર કહીએ કે મોટા પ્રમાણમાં નુકસાન છે તે થયું છે. કમોસમી વરસાદના કારણે ક્યાંક હવે જે પાથરા પડ્યા છે તેમાંથી પણ હવે જે રીતના કોટા છે તે ફૂટવા માંડ્યા છે. જે રીતના આ દ્રશ્યો દેખાડી રહ્યો છું કે જે મગફળીના પાકની અંદર જે રીતના અત્યારે નુકસાન જે જોવા મળી રહ્યું છે, ખૂબ જ મોટા પ્રમાણમાં જે રીતના ત્રંબા ગામમાં આવેલા ખેતરોમાં જે મગફળીનું વાવેતર કરવામાં આવ્યું હતું તેમાં નુકસાન થતું જોવા મળી રહ્યું છે. ત્યારે જે અહીંયા ખેડૂતો છે તેમની સાથે પણ વાત કરીશું કે મગફળીના પાકની અંદર જે આ નુકસાન થયું છે, કમોસમી વરસાદે જે રીતના કહીએ કે ખેડૂતોને રડાવ્યા છે, શું કહેશો આ મુદ્દે?
આપના માધ્યમથી દરેક લોકો ત્યારે જોઈ શકે છે કે પરિસ્થિતિ શું છે. નિર્ણય સરકારને કરવાનો છે. અમે તો રજૂઆત કરી દીધી, અમારા દુઃખ જે કંઈ દર્દો હતા એ અમે જણાવી દીધા. હવે તો આધાર એક સરકાર ઉપર છે ને સરકારે અત્યારે પક્ષપાત પોલિટિકલ્સ ભૂલી અને આનો નિર્ણય લઈને ખેડૂતોને મદદે આવવું જોઈએ, આવું હું માનું છું.
જી ચોક્કસથી, જ્યારે ખેડૂત છે તે આ મગફળીનું અથવા તો કપાસ અને જે પણ વાવેતર કરતો હોય છે ખેડૂત, ત્યારે તેને આશા હોય છે કે કંઈક મળશે, પરંતુ જ્યારે પણ કુદરત રૂઠે ત્યારે ખેડૂતની પરિસ્થિતિ કંઈક અલગ જ થતી હોય છે, દશા ખરાબ થતી જોવા મળતી હોય છે. આ મુદ્દે આપ શું કહેશો?
બધું ફેલ જ છે, કપાસ, માંડવી બધું વસ્તુ ફેલ જ છે. હવે તો તમે આ જી મીડિયા આવ્યો તપાસ કરી છે એ તમને ખબર જ છે, એટલે એ જોવે જ છે સરકાર, બરોબર. હવે જે સહાય કરવી એ કરે, બીજું હું ખેડૂતની વેદના છે.
એક તરફ પાથરા હજુ અહીંયા પડ્યા છે, બીજી તરફ ટેકાના ભાવે મગફળીની ખરીદીની હજી શરૂઆત નથી થઈ. આ મુદ્દે આપ શું માનો છો?
હવે એ સરકારને નિર્ણય લેવાનો છે, હવે ખબર તો છે જ, બગડી તો ગયો છે માલ.
હવે સરકાર જે નિર્ણય લે એ બધા બેઠા છે, એ ખેડૂતો જ છે.
આજે મગફળીના કોટા છે તેની હવે આ કમોસમી વરસાદના કારણે કેવી હાલત થશે? આ કંઈ આનો ભાવ મળી શકે ખરી?
ભાવી શકે 800 રૂપિયા, 700 800 જ આવે હરાજીમાં જાય એટલે. આ બગડી ગયું ને એટલે ભાવ જ ન મળે. 700 800 નુકસાની છે. હા, આમાં ધિરાણ છે ને ભરવા, ધિરાણ માફ કરી દઈએ ને તેને ઉપાડ્યા બેંકના કે મંડળીના, એ માફ કરી દઈએ ને તો ખેડૂત બીજી વર્ષે ખેતી કરી નહીં શકે, ખર્ચો ન થાય.
જે ખેડૂતે આશા લગાવી હતી કે આજે વાવેતર કરશું તેમાંથી આટલું વળતર મળશે, પરંતુ જ્યારે ખેડૂતના મોઢે કોળિયો આવ્યો ને જતો રહ્યો, ખેડૂતોની કેવી દશા થઈ આવી પરિસ્થિતિથી?
ખેડૂતોની માઠી દશા છે. ખેડૂતની એક જ માંગણી છે કે સર્વે બર્વે બંધ કરો, એકર માથે જે કાંઈ તમારે દેવું હોય એ દઈ દો જમીન.
ચોક્કસથી જે રીતના વાત કરીએ કે ખેડૂતો છે તે સોનલ માંગ કરી રહ્યા છે કે ખેડૂતોને સર્વે છે તે કરવામાં આવે ને તેમને જો યોગ્ય વળતર છે તે આપવામાં આવે, કેમ કે જ્યારે કોળિયો મોઢા સુધી આવ્યો ને પછી કમોસમી વરસાદ પડ્યો ને જગતના તાતના હાથમાંથી એ કોળિયો જતો રહ્યો અને ખૂબ જ કપટી પરિસ્થિતિ જે રીતના જોવા છે તે મળી રહી છે ખેતરોની અંદર. જી સોનલ.
જી સાહિલ, આભાર તમામ વિગતો માટે.